આશરે રૂપિયા 11 કરોડના ખર્ચે બનેલ બાયપાસ બ્રિજ અને એપ્રોચ રોડનું લોકાર્પણ, ઓલપાડ ગ્રામ પંચાયતના વિવિધ વિકાસના 10 કરોડથી વધુના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત અને 6 કરોડથી વધુના ખર્ચે ઓલપાડ એસટી ડેપોમાં નવીન એસટી ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. ઓલપાડ ટાઉનમાંથી પસાર થતો બ્રિજ અને એપ્રોચ રોડ બનવાથી સુરત ખાતે હજીરામાં આવેલ મહાકાય ઔદ્યોગિક એકમોને સુરત ઓલપાડ થઈને નેશનલ હાઈવે નંબર 48 સાથે જોડતો અગત્યનો રસ્તો છે. આ રસ્તો સુરત શહેરને અંકલેશ્વર સાથે જોડતો ટૂંકા અગત્યનો રસ્તો છે. બાયપાસ રસ્તાના નિર્માણ બાદ રોજિંદી અવરજવર કરતા રાહદારીઓ તેમજ સ્થાનિકોના સમય અને ઈંધણનો બચાવ તેમજ ઓલપાડ ગામતળના બજાર વિસ્તારની ટ્રાફિકની સમસ્યાનું નિવારણ થશે. જ્યારે ઓલપાડ એસટી ડેપોમાં આશરે 6 કરોડના ખર્ચે અત્યાધુનિક વર્કશોપનું ખાતમુહૂર્ત પણ મંત્રી મુકેશ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. ઓલપાડ ગ્રુપ ગ્રામ પંચાયત વિસ્તારમાં રૂપિયા 5.57 કરોડના વિવિધ વિકાસના કામો, રૂપિયા 2.56 કરોડના કામોનું ખાતમુહૂર્ત અને 3.15 કરોડના કામોનું લોકાર્પણ મંત્રી મુકેશ પટેલના હસ્તે કરાયું હતું. આ સાથે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિના દિવસે આ બાયપાસ બ્રિજનું લોકાર્પણ કરાતા બ્રિજનું નામ બાબા આંબેડકર બાયપાસ બ્રિજ મંત્રી મુકેશ પટેલ દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. જગદીશ ભરવાડ, NEWS 14, Olpad.
Rolling sir. Logo વાળું છે ને સંદીપ, જરાક લોગો એમ રાખજે.
જય મુકેશ.
આજે ઓલપાડ માટે એક અનોખો દિવસ છે. આજે એક સાથે ત્રણ કાર્યક્રમ ઓલપાડની અંદર રાખવામાં આવ્યા છે. બાબા સાહેબ આંબેડકરજીના જન્મદિવસ નિમિત્તે ઓલપાડ ખાતે એસટી ડેપોની અંદર વર્કશોપનું 6 કરોડ રૂપિયાના ખર્ચેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ઓલપાડ ગ્રામ પંચાયત દ્વારા 860 લાખ રૂપિયા કામનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. લોકોની સુવિધાઓ, ઘર બેઠા એમને સુવિધા મળે, ઘર બેઠા એમના પ્રોબ્લેમો સોલ્વ થઈ જાય, એના માટે ઓલપાડ ગ્રામ પંચાયતે નવો વોટ્સઅપ નંબર લોન્ચ કર્યો, એની પણ આજે લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે સાથે વર્ષોથી ઓલપાડની જનતાની સમસ્યા આપણે જોયું છે કે ઓલપાડ એક બજાર, નાનું બજાર, જૂનું ટાઉન, એ ટાઉનની ઉપર જ્યારે આ ઓલપાડથી સુરત ઓલપાડ કીમ એ ફોર લેન રસ્તો મંજૂર થયો ત્યારે એ રસ્તો બજારની અંદરથી જતો હતો. ત્યારે બધા વેપારી મંડળોની રજૂઆત હતી કે અમારી દુકાન, વર્ષોની દુકાન અહીંયાથી નષ્ટ થઈ જશે. ત્યારે આ અમે બાયપાસ રોડ માટે દરખાસ્ત કરી હતી. સરકારે આ બાયપાસ રોડની દરખાસ્ત મંજૂર કરી અને આજે એનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ રસ્તો થવાથી, બાયપાસ થવાથી હજીરાનો જે મહાકાય ઉદ્યોગ છે એના જે વાહનો જતા છે એ બજારમાંથી જતા હવે બાયપાસ રોડથી જશે. સુરતની અંદર સુરત શહેરના લોકો જે રીતે અમદાવાદ મુંબઈ એક્સપ્રેસ હાઈવે જે મે મહિનાની અંદર કીમ ખાતે એનું જે ઉતરવાનો છે, તો કીમ ખાતે જે સુરત જનારા લોકો એ કીમ ખાતે ઉતરશે અને વાયા ઓલપાડ થઈને આ બાયપાસ રોડથી જ જશે. જેથી ટ્રાફિકનું ભારણ પણ જે ઓલપાડમાં હતું એ ટ્રાફિકનું ભારણ હવે બાયપાસ રસ્તાથી ઓછું થઈ જશે. અને આજે બાબા સાહેબ આંબેડકરજીના જન્મદિવસ નિમિત્તે અમે આ બાબા આંબેડકર સાહેબનું નામથી આ બાયપાસ નામ પણ આજે આપ્યું છે.
ઓકે.